નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ચોમાસામાં ભારે વરસાદ, વાવાઝોડા અને પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા માટે મ્યુનિસિપલ કમિશનરે દાંડિયા બજાર બદામડી બાગ ખાતે કંટ્રોલ રૂમ શરૂ કરવાની સૂચના આપી છે. જેમાં સંભવિત પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા વોર્ડ કક્ષાએ કંટ્રોલ રૂમ બનાવીને 126 engineer, life guard company ward officer સહિત સિનિયર સેનેટરી, સબ સેનેટરી ઇન્સ્પેક્ટરને જવાબદારી સોંપાઈ છે. શહેરમાં ગત વર્ષે આવેલા વિનાશક પૂરને કારણે તંત્ર આ વખતે વધુ સજાગ બન્યું છે. શહેરમાં પાણી ન ભરાય તે માટે પ્રી મોન્સૂનની કામગીરી પણ વહેલી શરૂ કરાઈ હતી. જ્યારે પૂર અને વાવાઝોડા જેવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે મ્યુનિસિપલ કમિશનરે 19 વોર્ડમાં પૂર નિયંત્રણ કેન્દ્ર શરૂ કરવાનું નક્કી કરી સૂચના આપી છે. તદુપરાંત બદામડી બાગ ખાતે કંટ્રોલ રૂમ શરૂ કરવાનું પણ કહેવામાં આવ્યું છે. બદામડી બાગ ખાતેના કંટ્રોલ રૂમમાં ચીફ ફાયર ઓફિસરની દેખરેખ હેઠળ ચાર એડીઆરસી એન્જિનિયર, ચાર ક્લાર્ક અને ચાર સિપાહીની નિમણૂક કરાઈ છે. જ્યારે વિશ્વામિત્રી નદી 24 ફૂટે પહોંચે ત્યારે લાઈફ ગાર્ડનના કર્મચારીઓને હાજર રહેવાનું કહેવામાં આવ્યું છે. આ સિવાય શહેરના ચાર ઝોનમાં આવેલા 19 વોર્ડ ખાતે પૂર નિયંત્રણ કેન્દ્ર કાર્યરત કરાશે, જેમાં વોર્ડ દીઠ એક નાયબ કાર્યપાલ એન્જિનિયર, આસિસ્ટન્ટ ઇજનેર, એડી આસિસ્ટન્ટ ઇજનેર, વોર્ડ ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટર, રેવન્યુ ઓફિસર તથા જરૂર મુજબ કર્મી હાજર રહેશે. 19 વોર્ડમાં 95 કર્મચારીની ટીમ બનાવાઈ છે. સાથે પાર્ક એન્ડ ગાર્ડનના director, assistant director, zoo curator, assistant curator, biologist અને એજ્યુકેશન ઓફિસરને પણ જવાબદારી સોંપાઈ છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
સર, આગામી ચોમાસાને લઈને ફરી એક વખત સાહેબે મેરેથોન બેઠકો યોજી એક્શન પ્લાન તૈયાર કરે કે શું છે આખી હકીકત સર?
અમે ખાસ કરીને વડોદરાની અંદર અત્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટની અંદર જે વિશ્વામિત્રીનું કેરિંગ કેપેસિટી ડબલ કરવાનું જે કામગીરી કરવામાં આવ્યું, એના એડિશનાલિટીમાં સિટીની અંદર જે મોટા સમસ્યાઓ જે ડ્રેનેજ અને પાણીનો હતો, અત્યારે ચોમાસું થોડું આગળ આવી રહ્યા છે, વાતાવરણમાં પણ થોડું બદલાવટ થઈ રહ્યા છે, એટલે ચોમાસાની અંદર ફ્લડ મિટિગેશનને પહોંચી વળવા માટે અને દરેક વોર્ડ સુધી લોકો પહોંચે અને તમામ સ્ટાફ ફિલ્ડમાં ઉતરે એ બાબતમાં ક્વિક રિએક્શન ટીમ્સની પણ અમે એક આયોજન કરવામાં આવી છે. દરેક વોર્ડ્સ જે આપણા વડોદરા મહાનગરપાલિકાની હદમાં અને થોડું એક્સટેન્શનમાં વુડા લિમિટ્સમાં જે આવતું હોય, આ વિસ્તારમાં વહેલા તકે રોડ્સની અંદર જે ડેમેજીસ થાય અને ડ્રેનેજીસ લાઇનની કંઈ ચોકઅપ થયું હોય એને સાફ કરવા માટે પણ કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. મોટા સ્કેલમાં હાથ કામ લેવામાં આવી છે, જેથી કરીને અમુક જગ્યામાં જે ખોદાણ કર્યું છે, ડ્રેનેજ લાઇન્સ નાખવાનું કામગીરી છે, એને વહેલા તકે પૂરું કરવા માટે પણ પ્રયત્ન કરવા માટે આજે સૂચના આપી છે.